જય માતાજી, જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમમાં. આ કાર્યક્રમની અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા કરીએ છીએ, સાથે સાથે તમારા માટે ઉપયોગી ટિપ્સ તો હોય જ છે. તમારે પણ મિત્રો કોઈ સવાલ હોય, જ્યોતિષ અંગેનો સવાલ હોય, વાસ્તુ અંગેનો હોય કે કોઈ પણ હોય, તમે અવશ્ય અમારો સંપર્ક કરી શકો છો. અમે તમને એમ અંગેની ચોક્કસ માહિતી અવશ્ય આપીશું અને ખાસ કરીને તમારી સમસ્યાનું સમાધાન પણ કેવી રીતે કરવું એની પણ આપણે માહિતી તમને આપીશું. તો ભૂલ્યા વગર તમને અગર સવાલ છે, તમારા મનમાં કોઈ સવાલ છે, તો આપ અવશ્ય અમારો સંપર્ક કરો. ચાલીએ મિત્રો, પહેલાં આપણે જોઈશું આજનું પંચાંગ, ત્યારબાદ આજનું રાશિફળ અને ત્યારબાદ આજની ટીપ. સૌથી પહેલાં આપણે જોઈશું આજનું પંચાંગ, પરંતુ તે પહેલાં આજે ગુરુવારનો દિવસ છે એટલે માતા અંબિકાને પહેલાં વંદન કરીશું. ઓમ દુર્ગે સ્મૃતા હરસભીતમશેષ જંતો સ્વસ્થે સ્મિતામતપતિ વસુભામ દદાશી દારિદ્ર દુઃખ ભયહારણ કાતુ ધન્યા સર્વોપકાર કરણાય સદાર્ચિતા. માતા જગદંબિકાના ચરણોમાં વંદન કરી મિત્રો જોઈએ આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત 2080, શક સંવત 1946, 20 2550. તારીખની વાત કરીએ તો આજે 25મી એપ્રિલ 2024, ચૈત્ર કૃષ્ણ પક્ષની આજે પ્રતિપદા છે, એટલે ચૈત્ર મહિનાનો શરૂઆત છે કૃષ્ણ પક્ષની. આમ હિન્દી મહિના પ્રમાણે વૈશાખ મહિનો કહેવાશે. યોગ આજે વ્યતિપાત રહેશે મિત્રો, સવારના 4:51 સુધી અને ત્યારબાદ વરિયાન યોગની શરૂઆત થશે. નક્ષત્ર આજે વિશાખા છે, જે રાતે 22:24 સુધી અને ત્યારબાદ અનુરાધા નક્ષત્રની શરૂઆત થશે. આજે કરણ જે છે એ કૌલવ રહેશે 6:47 સુધી સવારે, ત્યારબાદ તૈતિલ કરણ શરૂ થશે. 7:21 રાતે એટલે કે સાંજે એ તમારો ગરકરણની શરૂઆત થશે. આજનો તુલા રાશિમાં ચંદ્રમાનું ભ્રમણ રહેશે, જે સવારે 8 વાગ્યા સુધી, 8 PM, sorry, સવારે 8 નહીં પણ રાત્રે 8 વાગ્યા સુધી આજે જે જાતકો જન્મશે તેની રાશિ તુલા રહેશે, એટલે રાતના 8 વાગ્યા સુધી. ત્યારબાદ જે જાતકો જન્મશે તેની રાશિ વૃશ્ચિક રહેવાની છે, એટલે રાતના 8 વાગ્યા સુધી જે જાતકો જન્મે તેનું નામકરણ તુલા રાશિના નામ અક્ષર ર અને ત ઉપર રાખવાનું અને ત્યારબાદ જે જાતકો જન્મે તેનું નામકરણ વૃશ્ચિક રાશિ એટલે કે ન અક્ષર ઉપર રાખવાનું હોય છે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનો રાશિફળની વાત, રાહુકાળ મેન અગત્યનો છે, જે 13:57થી અને 15:36 સુધી રહેશે. એ રાહુકાળનો પીરિયડ છે, એમાં કોઈ અગત્યનું કામ કરવામાં આવતું નથી. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું પંચાંગ. હવે આપણે જોઈ લઈએ આજનું રાશિફળ. શરૂઆત પહેલા કરીશું મેષ રાશિથી. અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે આજનો દિવસ થોડો ચિંતાવાળો દિવસ દેખાય છે. સવારથી તમે થોડા ચિંતાતુર હો એવું લાગે છે. તમારા પ્રેમ સંબંધોમાં સફળતા મળે એવા સંજોગો દેખાય છે. તમારી લગ્ન વગેરેની જે વાતો હતી એ વાતો પૂર્ણ થાય એવા સંકેતો પણ ગ્રહો આપે છે. તમારી પ્રાપ્તિ હતી એટલે કે નોકરી વગેરેમાં પ્રમોશન વગેરેની જે વાતો હતી, કદાચ એ વાતો આજે તમને સારા સમાચાર આપે એવું પણ બની શકે છે. સંતાનના કેરિયરને લઈને અથવા એના અભ્યાસને લઈને કોઈ સારા સમાચાર તમને આજે અવશ્ય પ્રાપ્ત થશે. વ્યાપારીઓએ થોડું ધ્યાન રાખીને કામ કરવું જરૂરી છે. માતા પિતાનું સ્વાસ્થ્ય સારું રહેશે અને ખાસ કરીને વાહન વગેરે ચલાવતા ધ્યાન રાખવું. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરો, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો, એક ગરીબને ભોજન કરાવો. દિવસની શરૂઆત કરજો, સારો દિવસ રહેશે. ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ આપણે વૃષભ રાશિ. બબૌ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો આજે વ્યાપાર ઉદ્યોગ કરનાર વ્યક્તિઓ માટે સમય સારો અને સુંદર દેખાય છે. તમે કંઈક તમારા વ્યાપારમાં નવો વધારો ઘટાડો કરી શકો છો. પૈસાની લેવડ દેવડ જો કરતા હો તો મિત્રો એનાથી જરા દૂર રહેજો. પતિ પત્નીનો સાથ સહકાર તો તમારો સારો રહેશે. યાત્રા પ્રવાસનો યોગ તમારો પણ બની રહ્યો છે. વિદેશમાંથી કંઈક સારા સમાચાર તમને પ્રાપ્ત થાય એવું દેખાય છે. સંતાન અંગેની જે ચિંતા હતી એ ચિંતામાં થોડી રાહત મળે એવા સંકેતો પણ આજે ગ્રહો આપી રહ્યા છે. એક વાત યાદ રાખજો કે કોઈ પણ આપણી વાણી પર જરા કંટ્રોલ રાખીને કામ કરજો, કારણ કે જેના લીધે કોઈ વાદ વિવાદ ઘરમાં ન થઈ જાય એની સાચવણી તમારે કરવી છે. પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે. પ્રેમ સંબંધોમાં તમને સફળતા મળશે. વિદ્યાર્થીઓ માટે સમય સારો છે. ઉપાય તરીકે આજે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરજો અને ભગવાન શિવ પર જળાભિષેક અવશ્ય કરજો. એનાથી તમારો દિવસ શુભ અને સારો રહેશે. મિથુન રાશિ, ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે ગ્રહોની સ્થિતિ તો એકંદરે સારી છે. નાની મોટી યાત્રાનો યોગ તમારો પણ બની રહ્યો છે. વ્યાપારી છો તો વ્યાપારમાં થોડી નિષ્ફળતા દેખાતી હોય એવું લાગે છે, થોડી નિરાશા તમને લાગશે.
જેના ઉપર તમે વિશ્વાસ કર્યો તો કદાચ એનાથી થોડો દગો કે છલ થાય એવી સંભાવના પણ દેખાઈ રહી છે. જો તમે કોઈ આયોજન બનાવ્યું હોય પોતાના ઘરમાં અથવા તો પોતાના પરિવારમાં કે ગામમાં, તો એ આયોજન થોડું બગડતું હોય એવું લાગે છે, એટલે એની અંદર તમને વિઘ્ન સંતોષીઓ થોડું નુકસાન કરે એવું પણ સંભવ છે. વિદેશ યાત્રા વગેરેની ફાઇલ તમારો મૂકવાનો વિચાર છે એ સારું છે, એના માટે તમે જરૂર આગળ વિચાર કરી શકો છો. લગ્ન વગેરેની વાતો તમારી પૂરી થશે. સંતાન અંગેની જે ચિંતા હતી એના માટે સારા સમાચાર આજે પ્રાપ્ત થઈ શકે છે. નોકરી વગેરેમાં પ્રમોશન મળી શકે છે. તો શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરજો અને ઓમ હોમ જુમ શહ મંત્રનો પ્રયોગ કરી એક ગરીબને વસ્ત્રદાન કરી દિવસની શરૂઆત કરજો. સારામાં સારો દિવસ તમારો જશે. કર્ક રાશિ, ડ હ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રૂપે એકંદરે સારી છે. મન થોડું સવારથી ઉચાટમાં હોય એવું લાગે છે અને ખાસ કરીને કેટલીક યોજનાઓ તમારી બનાવેલી હોય અથવા કોઈ યાત્રા માટેનો તમે ટૂરનો પ્લાન બનાવ્યો હોય તો એ ટૂરનો પ્લાન તમારો ફેલ જાય અથવા તો તમારે એને પોસ્ટપોન્ડ કરવો પડે એવી પરિસ્થિતિ બની શકે છે. સ્વાસ્થ્ય બાબતની જે ચિંતા છે એ ચિંતામાં તમને રાહત મળશે, એટલે કે સ્વાસ્થ્ય એકંદરે સુધારા તરફી રહેશે. ખાસ કરીને મિત્રો નોકરી વગેરેમાં પ્રમોશન મળી શકે છે, નવી નોકરીની પ્રાપ્તિ પણ થઈ શકે છે. સંતાન અંગે જે ચિંતા હતી એ ચિંતા હજી બી યથાવત રહે એવું દેખાય છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરવાનો અને સાથે સાથે ક્લીમ કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરી એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો. સારામાં સારો દિવસ તમારો જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું સિંહ રાશિ. મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે સમય એકંદરે ખૂબ સારો છે. તમે નવા કામ માટે જે પ્લાનિંગ બનાવ્યું હતું એમાં સફળતા મળે એવું દેખાય છે. લોન વગેરેની કોઈ એપ્લિકેશન તમારી હતી તો એ એપ્લિકેશન તમને સફળતા તરફ લઈ જઈ રહી છે, એટલે એપ્લિકેશન મંજૂર થાય એવા યોગો બને છે. કદાચ કોઈ તમે કોઈ સરકારી કામકાજ માટેના ટેન્ડર કે એવું કંઈ તમે નાખવા માગતા હો તો એની અંદર પણ તમને થોડી સફળતા મળે એવા યોગો દેખાય છે. જમીન મકાનના પ્રશ્નોનું સોલ્યુશન આવી જશે. સંતાન અંગેની ચિંતામાં રાહત થશે અને યાત્રા વગેરે તમે કરી શકો છો. વાહન વગેરે ચલાવતા સાવધાન રહેજો.
શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરજો અને ખાસ કરીને તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી અને દિવસની શરૂઆત કરજો. સારામાં સારો દિવસ તમારો જશે. ચાલો મિત્રો, હવે જોઈએ કન્યા રાશિ. પઠાણા અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા માટે મનની ઈચ્છા પ્રમાણેનું કામ થાય એવા સંકેતો દેખાય છે, પરંતુ તમારે ઉત્સાહમાં આવી જઈ કોઈ ખોટું કામ ન થઈ જાય એની કાળજી ખાસ રાખવાની રહેશે. જેના ઉપર તમે વિશ્વાસ કરો છો એનાથી અવિશ્વાસ વધારે કરવો, એટલે વિશ્વાસની સાથે સાથે કોઈના ઉપર આંધળો વિશ્વાસ બિલકુલ કરવો નહીં. યાત્રા પ્રવાસ તમારા માટે પણ થઈ રહ્યો છે. વિદેશમાંથી કંઈક સારા સમાચાર તમને પ્રાપ્ત થશે અને જો પતિ પત્નીની વાત હોય તો ત્યાં તમારા સારામાં સારો સંબંધ રહેશે. સંતાન અંગે પણ ચિંતા રાહતમાં પરિણમી જશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરવો અને ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરી એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો. સારામાં સારો દિવસ તમારા રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું તુલા રાશિ. રત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી દેખાય છે. હા, ઉતાવળ કોઈ બે કામમાં કરવાની જરૂર નથી. પૈસાની લેવડ દેવડની વાત હોય તો બિલકુલ ન કરશો. ખાસ કરીને જૂના અટવાયેલા નાણાં કદાચ પાછા ન પણ મળે એવી સંભાવના બની રહી છે. ખોટા માણસો આજે ભટકાય એવી સ્થિતિ પણ બને છે. વ્યાપારમાં જરા ધ્યાન રાખવાની જરૂર છે. સંતાનના કેરિયર અંગેની ચિંતામાં રાહત મળશે. જો નોકરી કરી રહ્યા છો તો પ્રમોશન વગેરેની સંભાવના છે. પતિ પત્ની વચ્ચેના સંબંધો સારા રહેશે. સ્વાસ્થ્યમાં ધ્યાન રાખવાની જરૂર છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરજો અને ખાસ કરીને પીપળે જળ ચઢાવી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ રહેશે. ચાલો હવે આપણે જોઈશું વૃશ્ચિક રાશિ. ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ અને ગોચરની સ્થિતિ પ્રમાણે સમય એકંદરે સારો અને ઉત્તમ છે. નવું કામ તમે કરવા માંગી રહ્યા છો અથવા નવા કામમાં તમે જોડાઈ રહ્યા છો તો એ સારામાં સારી સ્થિતિ રહેશે. સમાજ અને સોસાયટીની અંદર તમારી માન મર્યાદા જળવાય એવા સંકેતો ગ્રહો આપી રહ્યા છે. સંતાન અંગેના ટેન્શનમાં રાહત મળશે. એના કેરિયર અંગે પણ રાહત રહેશે. વિદ્યાર્થી વર્ગ માટે સારો સમય છે. પ્રેમ સંબંધોમાં સફળતા મળશે. સ્વાસ્થ્ય બાબતમાં જે ચિંતા હતી એમાં પણ તમને આજે રાહત મળે એવા સંકેતો ગ્રહો આપી રહ્યા છે. માતા પિતા સાથેના જે લેણું હતું એ લેણાની અંદર તમને રાહત મળી જશે, એટલે કે માતા પિતાના સંબંધો સારા રહેશે. શું કરશો તમે? તો આજે ઉતાવળ કરવાની જરૂર નથી. એક ગરીબને વસ્ત્રદાન કરી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ રહેશે. ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈએ ધનુ રાશિ, ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને સુંદર દેખાય છે. પૈસાની લેવડ દેવડમાં જરા સાવધાન રહેવાની જરૂર છે. માનસિક ચિંતા અને ઉચાટ આજે સવારથી જ તમને લાગ્યું હોય એવું લાગે છે. કુટુંબ અને પરિવાર સાથે થોડા તાલમેલમાં ઘટાડો થતો હોય એવું લાગે છે. ખાસ કરીને જમીન મકાન સંબંધી પ્રશ્નોનો વાદ વિવાદ ન વધે એની કાળજી તમારે લેવી પડશે. તમારા સંતાન અંગેની ચિંતામાં રાહત મળી રહી છે. ખાસ કરીને જો વિદ્યાર્થી વર્ગ છો તો તમારા માટે ઉત્તમ છે. વિદેશ યાત્રા વગેરેમાં પણ તમને સફળતા મળશે. નોકરી વગેરેમાં તમારું પ્રમોશન થાય એવા સંકેતો દેખાય છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરો, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ આપણે મકર રાશિ, ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા માટે સવારથી જ થોડી ચિંતાનો વિષય બની રહ્યો છે. તમે કશાક કોઈ અજ્ઞાત ચિંતામાં તમે હો એવું લાગી રહ્યું છે. ખાસ કરીને જો બ્લડ પ્રેશર વગેરેની શિકાયત હોય તો જરા સાવધાન રહેવું. સ્વાસ્થ્ય બગડે એવી સંભાવના સંપૂર્ણ દેખાય છે. બીજી બાબત છે કે કુટુંબના લોકો સાથેનો તાલમેલ સારું દેખાય છે. સંતાન અંગે ચિંતા તમને વધી રહી છે. એના કેરિયરને લઈને તમે ચિંતાતુર હોય એવું લાગે છે. જમીન મકાનના પ્રશ્નોનું સોલ્યુશન આવશે અને ખાસ કરીને વિદેશમાંથી કંઈક સારા સમાચાર તમને મળે, એમાંથી કંઈક સારા લાભ પણ મળે એવા સંકેતો ગ્રહો આપી રહ્યા છે. અને ખાસ કરીને વ્યાપારીઓએ પોતાના વ્યાપારમાં ધ્યાન આપવાની જરૂર છે. શું કરશો? તો આજે ઘરે એક ઘીનો દીવો કરજો, ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરી શિવજી પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ રહેશે. ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ આપણે કુંભ રાશિ, ગ શ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા માટે ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નવા નાણાકીય વ્યવહારો કરતા જરા વિચાર કરજો, કોઈ ખોટા વ્યવહારો ન થઈ જાય એની કાળજી રાખજો અને ચિંતા ટેન્શનમાં દિવસ આજે પસાર થાય એવા સંકેતો પણ ગ્રહો આપે છે. માતા પિતા વચ્ચેનું અંતર દૂર થશે, સંતાન અંગેની ચિંતામાં રાહત થશે, સ્વાસ્થ્યમાં જે બગાડ છે એમાં તમને રાહત મળશે, એમાં ચિંતા કરવા જેવી બાબત નથી. ઉપાય તરીકે આજે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરજો, એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મીન રાશિ, ધ ચ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી થશે અને ઉતાવળે કોઈ કામ કરવાની જરૂર નથી અને ખોટા માણસોથી જરા દૂર રહેવાની પણ જરૂર છે. માતા પિતા સાથેના સંબંધો તારા સારા રહેશે તમારા અને સંતાન અંગેની ચિંતામાં રાહત મળશે. સ્વાસ્થ્યમાં પણ થોડો સુધારો દેખાય છે. જૂના અટવાયેલા નાણાં પ્રાપ્ત થાય એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. અને ખાસ કરીને તમારે આજે એક ઉપાય ખાસ તમારે એ ધ્યાનમાં રાખવું કે કોઈ બી આયોજન કરતા હો તો એમાં ઉતાવળ કરી અને કોઈના ઉપર આંધળો વિશ્વાસ કરી એના ભરોસે કોઈ વસ્તુ છોડવાની જરૂર નથી. શું કરશો તમે? તો આજે તમારે ઓમ હૌમ જુમ શહ મંત્રનો પ્રયોગ કરો. ગાયને ચણાની દાળ ગોળ રોટલી ખવડાવી દિવસની શરૂઆત કરો. સારામાં સારો દિવસ તમારો જશે. તો ચાલો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું રાશિફળ. હવે આપણે જોઈ લઈએ આજના ટીપ વિશે. આજે સામાન્ય રીતે પ્રશ્ન ઘણા આવતા હોય છે અને આજે પણ આવેલા છે. ઘણી વખત લોકો બીમારી અંગેના પ્રશ્નો પૂછતા હોય છે. આજે જે પ્રશ્ન આવેલો છે એ એક્સિડન્ટ અંગે આવેલો છે. શા માટે અમને એક્સિડન્ટ થાય છે? જે ભાઈ છે એને વારંવાર એક્સિડન્ટ થયા કરે છે. નાનું થાય કે મોટું થાય પડીને પડી જાય, ગાડીને નુકસાન થાય કે ગમે તે, એને પોતાને નુકસાન એટલું નથી થયું ક્યારે, પરંતુ પડે એટલે પડે, આ એક વસ્તુ એની પાસે છે. તો આવું શા માટે થાય છે? તો તમારે એની કુંડળી પ્રમાણે અભ્યાસ જ્યારે કર્યો અમે, તો અભ્યાસની અંદર અમને 4-5 સિદ્ધાંતો ખાસ દેખાયા કે તમને એક્સિડન્ટ શા માટે થાય. તો સૌથી પહેલી વસ્તુ એ હોય છે કે તમારો અષ્ટમ ભાવ જ્યારે દૂષિત થાય, એ મંગળથી થાય, શનિથી થાય, તો અક્ષર એવું બનતું હોય છે કે એક્સિડન્ટ થાય છે. બીજી વસ્તુ શું બને છે કે મંગળ સાથે સૂર્યને પણ ઘણી વખત લેવામાં આવે છે. હવે એ અષ્ટમેશની દશા, મહાદશા કે અંતરદશા જ્યારે ચાલતી હોય તો અક્ષર આ એક્સિડન્ટ થવાના ચાન્સ બને છે. અષ્ટમ ભાવ કોને કહેવાય? તો તમારા જે જન્માક્ષર હોય એમાં પહેલો ઉપરના ખાનામાં લ લખેલું હોય છે. લ, લ એટલે લગ્ન, એટલે પહેલું ખાનું એ જ કહેવાય. હવે માનો કે લગ્નમાં 1 નંબરની જગ્યાએ 5 નંબર હોય તો સિંહ લગ્ન કહેવાય, પણ કહેવાય તો પહેલો જ ભાવ, ભાવ એને કહો અથવા ઘર કહો તો પહેલો ભાવ કહેવાય. ત્યાં 10 નંબર પડ્યા હોય તો મકર કહેવાય, પણ કયો ભાવ? ભાવ 1, 10 નંબરનો ભાવ નહીં. ઘણી વખત આપણે પૂછીએ કે તમારા ચોથા ભાવમાં કોણ છે, એટલે લોકો તરત ચોથા ભાવમાં રાશિ જોઈએ, ચોથા નંબરમાં જુએ.
તે એવું નહીં કરવાનું. ચોથો ભાવ એટલે તમારી કુંડળીના લગ્નથી ચોથો ભાવ. તો લગ્નને પહેલો ગણો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો. પત્નીનો ભાવ સાતમો, આઠમો, નવમો, દસમો, અગિયારમો અને બારમો. આ રીતે તમારો જો મેષ લગ્નની કુંડળી હોય તો આ રીતે થાય. તો તમારે મેન જોવાનું શું? આપણે આઠમો ભાવ જોવાનો. હવે મેષ લગ્ન હોય તો આઠમા ભાવનો માલિક કોણ થાય? વૃશ્ચિક થાય. વૃશ્ચિક એટલે કોણ? વૃશ્ચિક એટલે મંગળનો, એનો માલિક મંગળ છે. અને ચંદ્રમા, હવે ચંદ્રમાને એટલા માટે લેવું પડશે મિત્રો, કારણ કે આપણું કોઈ બી કામ જે હોય બગાડવામાં ચંદ્રમા મહારાજનો ખૂબ હાથ હોય છે, બહુ સરસ હાથ હોય છે. કારણ કે આપણે કહીએ છીએ શાસ્ત્રમાં કે ચંદ્રમા મનુષ્યો જાત ચક્ષો સૂર્યો અજાયત. તો ચંદ્રમા મનુષ્યો જાત, ચંદ્રમા શું છે? મનનો કારક છે. હવે ચંદ્રમા મનનો કારક છે, માટે તમારું મન જે છે વિચલિત થાય છે. તમે ગાડી ચલાવતા હો ને બીજું કંઈક વિચારે બંટોળે ચડ્યા હોય, એકાએક સામેથી ગાડી આવી ભટકાઈ ગયા. તમે કંઈક જઈ રહ્યા છો ને મન વિચારે ચડતા તમને ઊંઘ આવી ગઈ ને તમે પડી ગયા. કોઈએ માર્યું નથી, કશું થયું નથી, તોય પડી ગયા. અને અમુક વખતે તમારી બીમારી જવાબદાર છે. એટલી બધી બીમારી હોય કે જેને આપણે સહન જ ના કરી શકતા હોય તોય કરવું પડે છે. એટલે એ જે મેં તમને કહ્યું કે એ જે તમારો અષ્ટમ ભાવનો માલિક જે છે અને ચંદ્રમા, આ બે વસ્તુ અગત્યની. હવે એના ઉપર મંગળ કે શનિની દ્રષ્ટિ પડે તો અક્ષર એવું બનતું હોય છે કે એક્સિડન્ટ વગેરે થાય છે. એક્સિડન્ટમાં ડેમેજ પણ ક્યારે થશે? કારણ કે આઠમો ભાવ મૃત્યુનો ભાવ છે, પણ ત્યાંનો જે માલિક હોય, અષ્ટમનો માલિક, એના ઉપર મંગળનું અંતર કે પ્રત્યંતર ચાલે, એમાં પછી માર્કેશની દશા ચાલે, તો એવા સમયે જો એક્સિડન્ટ થાય તો તમને ડેમેજ થાય, એટલે શરીર તૂટે, હાથ પગ તૂટે, માથું ફાટે, આ બધી વસ્તુ ચાહે હેમરેજ થાય, તો એના તો આપણે ક્યારેક લઈશું કુંડળીમાં. પણ અત્યારે જે પરિસ્થિતિ બને છે, મેં તમને કહ્યું એ પ્રમાણે અષ્ટમ ભાવ અને અષ્ટમેશની દશા અંતરદશા જોઈ અને ફાઇનલ કરી શકાય કે તમને એક્સિડન્ટ થશે તો ક્યારે થશે, એનો ટાઈમ પણ કાઢી શકાય છે.
ન થાય એક્સિડન્ટ એના માટે એક રસ્તો સારો છે. દીન દયાલ બિરદ સંભારી, હરો નાથ મમ સંકટ ભારી. આ મંત્રનો રેગ્યુલર, આ ચોપાઈ છે રામાયણની, એના તમારે રોજના રોજ પાઠ કરવાના છે. આ હનુમાનજીની સ્તુતિ છે, એ હનુમાનજીને પ્રાર્થના કરવામાં આવે છે. એટલે તમારે એ કરશો, ઓમ હુમ હનુમતે રુદ્રાત્મકાય નમઃ, અથવા હનુમાન દાદાનો ફોટો બી રાખશો તો પણ એક્સિડન્ટ વગેરે ઓછું થશે. તો દર્શક મિત્રો, સમય થયો છે રજા લેવાનો. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. આપશો આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રીની ઇજાજત. જય શ્રી કૃષ્ણ.